Audio Jungle.
ચાલો માતાજીના નવલા નોરતાની રમઝટ બોલાવીએ. એપલવુડ પારિવારિક નવરાત્રિ મહોત્સવમાં તારીખ નવમી ઓક્ટોબર બુધવારની રાત્રે શહેરના વિશાળ પાર્ટી પ્લોટ ખાતે. તો શું તમે આ રમઝટના પાસ મેળવી લીધા? તો પછી રાહ કોની જુઓ છો? પાસ ખલાસ થઈ જાય તે પહેલાં જ પાસ મેળવી લેજો. ઓકે, એપલવુડ પારિવારિક નવરાત્રિ મહોત્સવમાં પધારીને માતાજીના નવલા નોરતાની સૌ સાથે મળીને દાંડિયા રાસ રમીશું.
આજે તારીખ ઓગણત્રીસ નવ બે હજાર ચોવીસને રવિવારના રોજ Senior Citizen Council of Visnagar દ્વારા શહેરના રોટરી ક્લબના હોલમાં ગ્રીન એમ્બેસેડર જીતુભાઈ તિરુપતિ લિખિત પુસ્તકોનો વિમોચન સમારંભ યોજાયો હતો. આજની સાધારણ સભાની શરૂઆત પ્રાર્થના દ્વારા કરવામાં આવી હતી. તેમજ આજના કાર્યક્રમમાં બે મહિના દરમિયાન જે સભ્યોના જન્મદિવસ આવતા હતા તેમને આકર્ષક કીટ અને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આજના કાર્યક્રમનું સફળ સંચાલન સંસ્થાના મંત્રી રામભાઈ કે પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોનો પરિચય અને શાબ્દિક સ્વાગત પ્રમુખ ડોક્ટર જે એન ઝવેરી દ્વારા કરવામાં આવ્યું હતું. પુસ્તકોનું વિમોચન સમારંભના ગ્રીન એમ્બેસેડર જીતુભાઈ પટેલ તથા મહેસાણા જિલ્લાના સાંસદ સભ્ય હરિભાઈ પટેલ અને ગુજરાત ગ્રીન ગ્લોબલ કમાન્ડરના પ્રમુખ શ્રી નિલેશભાઈ રાજગોર હાજર રહ્યા હતા. આજે રોટરી ક્લબનો હોલ આમંત્રિત મહેમાનો તથા સિનિયર સિટીઝન કાઉન્સિલના સભ્યોથી ખીચોખીચ ભરાઈ જતા ખુરશીઓ ખૂટી પડી હતી. જ્યારે વિશેષ ઉપસ્થિત રહેલા શ્રી રામભાઈ માળીએ પાંચ લાખ બિલીપત્રના વૃક્ષો વાવ્યા અને ઉછેર કરીને પર્યાવરણ પ્રેમી જીતુભાઈના હસ્તે સન્માન પ્રાપ્ત કર્યું હતું. જ્યારે ગુજરાત ગ્રીન એમ્બેસેડર જીતુભાઈ પર્યાવરણ પ્રેમી છે અને પર્યાવરણની રક્ષા કાજે જીતુભાઈ લાખોની સંખ્યામાં વૃક્ષોનું વાવેતર કર્યું છે અને હજુ પણ કરી રહ્યા છે. જીતુભાઈ દ્વારા પર્યાવરણ માટે લેખિત પુસ્તકોનું વિમોચન સાંસદ સભ્ય હરિભાઈ પટેલ, સિનિયર સિટીઝન કાઉન્સિલના પ્રમુખ ડોક્ટર જે એન ઝવેરી અને શહેરના જાણીતા ડોક્ટર અરુણભાઈ રાજપૂત દ્વારા પર્યાવરણની પ્રેરણા એક પ્રેરણા પ્રકૃતિ અને પ્રેરણાસાર પુસ્તકોનું વિમોચન કરવામાં આવ્યું હતું. તેમજ આજના કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહેલી વિધવા બહેનોને જીવન જરૂરી કીટ આપવામાં આવી હતી. આજના પ્રસંગે ઉપસ્થિત સાંસદ શ્રી હરિભાઈ પટેલે પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું, જ્યારે શ્રી જીતુભાઈ પટેલે પણ પોતાના પ્રતિભાવો આપ્યા હતા.
પેલા મોય લખવું પડે કે વાલિયાથી વાલ્મીકી બન્યો.
તો આપણે બધા જ ઈશ્વરે જે પણ જીવન જેને જેને આપ્યું એમાં બધા કૃત્યમાંથી પસાર કરતો હોય ઈશ્વર. અને એમાં તમે જો સમજી જો, વળી જો કે ભાઈ એવું મારે ક્યારે જે ઘરમાં ઝઘડો ચાલતો હોય, પતિ પત્નીનો, છોકરા છોકરીનો, બધાનો, છોકરો દારૂ પીને આવ્યો, બીજું કરીને આવ્યો, સટ્ટો રમીને આવ્યો, તો બધા એટલા બધા ખેલ જીવન ઈશ્વરે મૂક્યા છે. પડે પડે સુખ આપ્યું હોય તો પડે પડે દુઃખ પણ આપ્યું હોય. એક એક પણ આ જીવન એવું ઈશ્વરે ઘડ્યું હોય તો કોઈ પણ માણસને સુખ ને દુઃખના ચક્કર સિવાય બહાર નીકળી શકતો નથી. એને સુખ ને દુઃખના ચક્કરમાંથી પસાર થવું પડે, થવું પડે, થવું પડે.
આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા ગુજરાત ગ્રીન ગ્લોબલ બ્રિગેડના પ્રમુખ નિલેશભાઈ રાજગોર દ્વારા શપથ લેવડાવ્યા હતા અને અંતમાં આભાર વિધિ નાથાભાઈ પટેલ દ્વારા કરવામાં આવી હતી.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.